નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
અશ્વિનભાઈ કાસુંદ્રાએ લીધી વિદાય. સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ શ્રદ્ધાસુમન પાઠવી રહ્યું છે. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. આંગણવાડી અડદા અને છાપરાના કુપોષિત બાળકોને મુકેશ ફેન ચેરિટી ક્લબ નવસારી દ્વારા પૌષ્ટિક આહારની કીટનું વિતરણ કરાયું. અડદા આંગણવાડીના પાંચ અને છાપરા આંગણવાડીના ત્રણ કુપોષિત બાળકોને મુકેશ ફેન ચેરિટી ક્લબના ઉષા દવે અને બાલકૃષ્ણ દવે સાથે જ સરપંચ પારુલબેન હળપતિ અને કિરણભાઈ પટેલ, સુપરવાઇઝર નેહાબેન અને સીડીપીઓ હેમલતા પટેલ, વર્કર સંગીતાબેન સાથે આગેવાન નરેશભાઈ હળપતિ હાજર રહી અને આ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સહભાગી સંસ્થાઓની સાથે આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું ખડસુપા ગામે. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના સંદર્ભે નોડલ અધિકારીઓ સાથે તાલીમ બેઠક યોજાઈ હતી. આ તબક્કે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે માર્ગદર્શન સૂચનો આપ્યા હતા. ઉપરાંત લોકસભાની ચૂંટણીની તૈયારી સંદર્ભે તમામ નોડલ અધિકારીશ્રીઓ પોતાના ચૂંટણીલક્ષી કાર્યક્રમો અને અન્ય બાબતો અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ ઉપરાંત નાયબ ચૂંટણી અધિકારી શ્રી પ્રિયંકાબેન પટેલ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે નિયમો અને ફરજો અંગે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન આપ્યું હતું અને મદદ શિક્ષક અને ચૂંટણી સહાયક સહભાગીતા સુઆયોજિત કાર્યક્રમ કાર્યક્રમ અંગે મતદાર શિક્ષણ, મતદાર જાગૃતિ ફેલાવવા અને ભારતમાં મતદાર સાક્ષરતાને પ્રોત્સાહન આપવા બાબતે માહિતી આપી હતી. તાલીમ બેઠકમાં નવસારી જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા તેમજ અધિક નિવાસી કલેક્ટર કેતન જોશી તેમજ જિલ્લાના નોડલ ચૂંટણી સાથે સંકળાયેલ નોડલ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
Navsari Muslim Education and Welfare Society દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ત્યારે Navsari Muslim Education and Welfare Society દ્વારા વાર્ષિક ઇનામ વિતરણ સમારંભનું આયોજન પ્રમુખ વાજેદ હુસેન દરગાવાલાના પ્રમુખ પદે યોજાયું હતું. ત્યારે મુખ્ય મહેમાન તરીકે સુરતના જાણીતા આર્કિટેક્ટ જાબીરભાઈ ચોકસી, not speaker તરીકે વલસાડના હેલ્થ ઓફિસર ડોક્ટર રાધિકાબેન ટિક્કુ, અતિથિ વિશેષ તરીકે ડીડી લો કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર શહેનાઝબેન બિલીમોરિયા અને શુભેચ્છક મહેમાન તરીકે યુકેથી પધારેલ શબ્બીરભાઈ શેખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાનો અહેવાલ મંત્રી નાદિર ખાને આપ્યો હતો. પ્રાઇમરી વિભાગથી લઈને માસ્ટર ડિગ્રી પ્રાપ્ત કરનાર એકસો ચાલીસ વિદ્યાર્થીઓને એવોર્ડ તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નવસારીના ચાર master degree holder professor Najma Abdul Rauf શેખને World International Human Right Commission તરફથી ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરેલ હોવાથી એમનું વિશેષ સન્માન કરાયું હતું. સભાનું સંચાલન કરનાર ડોક્ટર પ્રોફેસર નજમા શેખ અને રફીકભાઈ પટેલે કર્યું હતું. પ્રાસંગિક વ્યવસ્થા અલમાઝ કાગઝી, તોસીફ મલિક અને સહમંત્રી જુનેદ શેખે કરી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
વાંસદાના બારતાડ અને ખાટા આંબાની ગાંવ ચલો અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ત્યારે શ્રદ્ધા મંદિર કાવડેજ ખાતે બારતાડ અને ખાટા આંબા જિલ્લા પંચાયત સીટની ગાંવ ચલો અભિયાન અંતર્ગત કાર્યશાળા યોજાઈ. શ્રદ્ધા મંદિર કાવડેજ ખાતે ગાંવ ચલો અભિયાન અંતર્ગત એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં માજી તાલુકા પંચાયત ઉપપ્રમુખ જિજ્ઞાબેન વૈદ્ય દ્વારા અભિયાનમાં ગામે ગામ જનારા બારતાડ અને ખાટા આંબા જિલ્લા પંચાયતના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે કાર્યશાળાનું સંચાલન વાંસદા સંગઠન મહામંત્રી સંજયભાઈ બિરાજરીએ કર્યું હતું. ખાતામાં જિલ્લા પંચાયતના સભ્ય ચંદુભાઈ જાદવ દ્વારા કાર્યશાળા અંગે પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી. વાંસદા તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ તરુણભાઈ દ્વારા ગામમાં જનારા કાર્યકર્તાઓની માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યશાળામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. બદલતા જતા હવામાનમાં કૃષિ ખેત આબોહવાકીય પરિસ્થિતિનું ખેતી પાકોમાં મહત્વ અંગેની જાગૃતિ શિબિર યોજાઈ. ત્યારે બદલતા જતા હવામાનની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને નમ કૃષિ મહાવિદ્યાલય, નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના હવામાન વિભાગ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારીના સંયુક્ત પ્રયાસથી તથા કૃષિ યુનિવર્સિટી નવસારીના કુલપતિ ડોક્ટર ઝેડ પી પટેલના માર્ગદર્શન અને સૂચના અનુસાર ઇજનેરી વિભાગના પ્રાધ્યાપક અને વડા ડોક્ટર પી આર પાંડેના અધ્યક્ષસ્થાને કૃષિ ખેત આબોહવાકીય મહત્વ અને તેને ખેતીમાં ઉપયોગ અંગેની જાગૃતિ શિબિર યોજાઈ. ત્યારે આ શિબિરમાં કેવીકેના ઈચા વરિષ્ઠ વૈજ્ઞાનિક અને વડા ડોક્ટર કે એ શાહે ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું સ્વાગત કરતા કેવીકે દ્વારા કરવામાં આવતી વિવિધ ખેડૂતલક્ષી પ્રવૃત્તિઓ અને ખેડૂતોને કેવીકેનો વધુ લાભ લેવા અંગેની જાણકારી આપી હતી. વધુમાં તેઓએ બદલતા જતા હવામાનમાં તથા ઉનાળુ ઋતુમાં ઉનાળા ઋતુમાં ટૂંકા ગાળામાં થતા પાકો જેવા કે મગ, અડદ, ચોળાની નવી જાતોની ખાસિયતો અને તેની વૈજ્ઞાનિક ઢબે ખેતી અંગેનું પણ માર્ગદર્શન આપ્યું હતું. આ શિબિરના અધ્યક્ષ સ્થાનેથી ઇજનેરી વિભાગના વડા ડોક્ટર પી આર પાંડે બદલતા જતા હવામાનની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ખેડૂતોને ચીલા ચાલુ પદ્ધતિથી ખેતી ન કરતા અત્રેની યુનિવર્સિટીના હવામાન વિભાગ દ્વારા ખેડૂતલક્ષી ઋતુ અનુસાર સમયાંતરે કરવામાં આવતી ભલામણો અને તેમાં પણ ખેત આબોહવાકીય પરિસ્થિતિની એડવાઇઝરીનો ઉપયોગ કરવા સૂચનો કર્યા હતા.
નવસારી એસટી ડેપોથી દસરા ટેકરી સુધીના વિસ્તારની અંદર મોબાઈલ ચોરાયો. નવસારીના વેરાવળ કમેલા રોડ સ્થિત ગાર્ડન વ્યૂ સોસાયટી ખાતે રહેતા બાવન વર્ષીય મોહમ્મદ આરિફ અબ્દુલ હક શેખનો અંદાજે ત્રીસ હજાર રૂપિયાની કિંમતનો વિવો કંપનીનો મોબાઈલ ફોન, જે તેમની નવસારી ડેપો સામે આવેલ ઓફિસથી દસરા ટેકરી તરફ જતા રસ્તા ઉપર ગત બીજી ફેબ્રુઆરીએ સાંજે છ થી સાડા છ દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તેમનો ફોન ચોરી લેવામાં આવ્યો છે, જે અંગે તેમણે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ટાઉન પોલીસના પીએસઆઈ એસ એમ ગામિત કરી રહ્યા છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અમદાવાદ ટ્રેક ઉપર ઊન ગામની હદમાં અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવાર મહિલાનું મોત. જલાલપુર તાલુકાના વાડા ગામ ખાતે રહેતા અઝીઝભાઈ આખા તેમના પત્ની મુમતાઝ આખા સાથે તેમની મોટરસાયકલ નંબર જીજે એકવીસ બી એસ ઝીરો એકસો સત્તાવન પર ગત ચોથી ફેબ્રુઆરીએ સાંજે સાડા પાંચેક વાગ્યે નેશનલ હાઈવે નંબર અડતાલીસના અમદાવાદ ટ્રેક પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ઊન ગામની હદ નજીક તેજપાલ મોટર સામે એક અજાણ્યા વાહન ચાલકે એમની મોટરસાયકલને ટક્કર મારતા તેમને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા મોટરસાયકલની પાછળની સીટ પર બેઠેલા તેમના પત્નીને કમરના ભાગ ઉપર ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ અંગે તેમના પુત્રએ ફરિયાદ નોંધાવી અને જેની તપાસ ગ્રામ્ય પોલીસના પી રાવલ કરી રહ્યા છે. હવામાનની જો વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છન્નું ટકા તો સાંજ દરમિયાન ઓગણચાલીસ ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. આમ એકંદરે જોવામાં આવે તો છેલ્લા બે દિવસથી ઠંડી ગાયબ થઈ હોય અને વળી પાછો ગરમીનો પ્રકોપ વધ્યો હોય એવું લાગી રહ્યું છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.